ધંધુકા S B I શાખા ખાતે ચાલતું કેન્દ્ર બંધ થતાં મોટી તકલીફ. ધંધુકા ખાતે હાલ આધાર કાર્ડ અપડેટ માટેના સેન્ટરની સંખ્યા ઓછી છે. હાલ મામલતદાર કચેરી અને બીઓબી ખાતે ચાલુ છે, ત્યારે શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે ફરજિયાત આધાર આઈડી બનાવવાનું જાહેર કરાતા વિદ્યાર્થીઓને તેમના વાલીઓ પણ ધંધે લાગ્યા છે. ત્યારે શાળાના વિદ્યાર્થીઓ માટે સરકારે જ્યારે આપાર આઈડી ફરજિયાત કર્યું છે, ત્યારે શાળાઓ ખાતે જ આધાર અપડેટની મોબાઈલ કીટ ફાળવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ધંધુકા વિસ્તારમાં શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે આધાર આઈડી ફરજિયાત બનાવવાનું હોય, બાળકોના આધાર કાર્ડને અપડેટ કરવા જરૂરી છે, ત્યારે નાના બાળકો માટે આધાર અપડેટ કરાવવાની પ્રક્રિયા જટિલ બની છે. હાલ ધંધુકામાં બે જ કેન્દ્રો પર આધાર અપડેટ કરી રહ્યા છે. સરકારની વિવિધ યોજનાઓ અંતર્ગત કેવાયસીના કામો ચાલી રહ્યા છે, ત્યારે આધાર અપડેટ માટે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ધંધુકાનું વહીવટીતંત્ર દરેક શાળાઓમાં આધાર અપડેટની મોબાઈલ કીટ મોકલે તેવી પંથકના વાલીઓમાં માંગ ઉઠવા પામી છે.